એ બટા, આ તો હારા હમાસર છે, હારા.
બાપા, એવા તો શું હારા હમાસાર છે?
એ આજ તો તને મહેમાન જોવા આવવાના છે.
હે?
એ હા, તું દુકાનેથી હટાણું લઈ આય.
એ હારું હારું બાપા.
કા ડોયલી, આટલો બધો હરખ પદુડો શું છો આજ?
આમ જો ટપુડા, આપણું હવે વાંઢાના લિસ્ટમાંથી નામ નીકળી જશે.
હે?
આ આજ આવે છે આપણા ઘરે મહેમાન અને બંદા ચડશે ઘોડે ઘોડે.
એ ભુરિયા, એ ભુરિયા,
એટલે શું છે ટપુડા, આ તારું મોઢું કેમ હા ઉતરી ગયું છે?
એ ભુરિયા, હવે તને શું વાત કરું, આમ જો વાંઢાના લિસ્ટમાંથી ડોયલીનું નામ નવે નીકળી જાય છે.
હે?
હા.
અરે ટપુડા, હવે ઈ પસા વરાના ઢાંઢાને કોણ દીકરી દે?
એ ભુરિયા, તું મારો વિશ્વાસ કર, હજી અત્યારે જ મને ડોયલીએ કીધું મારા ઘરે આવે છે મહેમાન અને ઈ ચાર ફેરા ફરી જાય છે અને તું રહીશ દાંત કાઢતો.
ઓહોહો, ટપુડા ટપુડા, એમ ડોહલીનું વાંઢાના લિસ્ટમાંથી નામ નીકળવા નહીં દઉં.
તો તું ભુરિયા શું કરીશ?
આય આય ટપુડા, આય આય. રેડી?
રેડી. આમ જો ભુરિયા, તું તારી બધી તૈયારી કરી રાખજે હો, ઈ કામ તમ તારે હું સાવ.
ઈ ઉપાધિ તું કરી જા ગાયો કા.
ઉભો રે, ઉભો રે ડોયલી.
એ ટપુડા, બોલ ને શું કામ છે? મારે ઘીરે થાય મોડું.
ભૂંડા, તારું નક્કી થાય અને તને હરખ નથી?
એ ટપુડા, આટલા વરાએ નક્કી થતું હોય તો હરખ તો હોય જ ને.
એ તારું નક્કી થાય છે તો તારે પાર્ટી નથી દેવી? એ શીકણી ના પાર્ટી નો દે તો કાંઈ નહીં, તારો ભાઈબંધ હું છું, પાર્ટી હું દઈ દઈશ, પણ આવીશ તો ખરો ને તું?
હા ટપુડા, આવીશ ખરો, પણ જો ને આ હટાણું હું પેલા ઘીરે મેકી આવું હો.
અમુક તો જા. લાલો હવે લાગમાં આવ્યો ખરેખરનો.
આ દીકરો છેવાડાનું ગામ કાંઈ વાહન જડતું નથી. અહીંયા હું છોકરો જોવા આવ્યો. છોકરો સારો હોય તો તો સારો.
બટા, લઈ આવ્યો બધું?
હા હા બાપા, બધું હટાણું લાવ્યો.
રહોડા મૂક દે. ક્યાં ઉપડો?
એ બાપા, ગામમાં જાઉં છું, હમણાં આવું પાછો.
બટા, ગામમાં જવું હોય તો જા, પણ મહેમાન હારે કેમ વાત કરવી એ તો તને ખબર છે ને?
એ હા હા બાપા.
આ ટપુડો તો હજે નો આયો. આ ડોહલી જો ટપુડાની વાતોમાં આવે ને તો હારું, નકર એના લગ્ન થઈ જશે. આયો આયો આયો,
હાલ ટપુ, ક્યાં જવાનું છે?
અરે ભૂરિયાની ઘીરે જ પાર્ટી છે, હાલ.
આવી જાઓ આવી જાઓ, બેહો બેહો.
ભુરિયા, આ પાલટી મને એમ કે ભલામણા ભાઈ ગયા કઈ કેવું બનાવવાની છે.
એ ડોલી, એ તારી બાપ મોજમાં આજ પાલટી હોય, એ આમાં ભઈજાન એવું ન હોય. હાલે.
ભુરિયા, મેં ભલામણ આ કોઈ પીધું નથી અને મને આવું ન ફાવે.
એ ડોયલી, લગ્નનો હરખ હોય ને એટલે ભાઈબંધ ઝેર દે ને તો ઝેરે પી લેવાય.
એ હા હા, અલે અલે, ચાલુ કઈ ભલા વાણા. લે ટપુડા લે.
હા, તોય તોય વધારે ઘોટડો ભરી ને તમ તારે.
ટપુડા, આ તો બીજી ભાઈ નું બાજુ લાગે છે.
હોય હોય પી.
આમ જો ડોલી, એટલે તું નાંગરી જાય ને એટલે તું મહેમાન આરે ફટોફટ વાતો કરીશ અને મહેમાનને એમ થઈ જાય છે મારો દીકરો છોકરો ગ્રેજ્યુએટ છે, એટલે તને હે ને દીકરી દઈ જ દેશે.
એમ
પી પી.
મારું બેટું કોક ભેગું થાય તો પૂછવું પડશે કે આ કમલાનું ઘર કયું.
ભૈયા, આ ખોટે રહ્યો.
હમ હારું કર્યું હારું કર્યું લે.
ભૈયા, આ બધું ફરે છે.
હે ના ના ડોલી, એમ નામ છે.
હા, ના ના, ફરે એવું લાગે છે.
એ ડોલી, હવે તું ઘીરે વિયો જા, તને મહેમાન જોવા આવી ગયા છે.
હા, પણ મને આ બારણા બારો તો કાંઈ.
હે
હા,
ટપુડા લે તો.
ઊભો થા.
મને ચાલવા દે.
વયો જાય હો ભઈલા. ટપુડા, હવે તું જોજે એના ઘીરે કેવી બગડાટી બોલે. મહેમાન રહ્યા ને હવે ના પાડી નથી જાય છે.
આવો આવો ભીમાભાઈ આવો. રામ રામ બેહો બેહો બેહો.
રામ રામ. આવડા મોટા ગામમાં માંડ માંડ તમારું ઘર જડ્યું.
આ ગામમાં નાના નાના છોકરાને પૂછ્યું હોત ને તો મારું ઘર બતાવી દે.
ના કમાભાઈ, તમારી આબરૂ મને ક્યાં નથી ખબર.
હું બેસી ગયો બાબા, તમે આવાને ભેગા કરીને બેઠા હો, હમણાં મહેમાન આવી જાય છે.
તો સાનો મનો રે, મહેમાન જ છે.
હે
એ હા,
નામ રામ મહેમાન, નામ રામ.
એ ઊભી નો ભાઈ, ઊભી નો.
એ કમાભાઈ, તમારો છોકરો તો આખો ગંધાય છે, દારૂ પીને આવ્યો છે.
જો મહેમાન, હું તોય જ નથી પીતો, પણ મારા નજરની ખુશીમાં મારા ભાઈબંધને પાલટી દીધી હતી.
એ તું તો પાર્ટી જ કર્યા રાખ, હું તો આય ખોટો ભરાઈ ગયો છું, ખોટો.
આમ મહેમાન ઓ ભાઈ, મહેમાન, એ ઓ ભાઈ, બાબા, આ મહેમાન તો ભાગી ગયા.
માંડ માંડ માગવા આવ્યો તું તે પથારી ફેરવી પથારી.
બાબા.
મારી હાથ પેઢીને કહી દઉં કે આ ગામમાં માગું લઈને ન આવતા.